ધારી લોહણા મહાજનવાડી ખાતે ભાજપ સંઘ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તાલુકા પ્રમુખ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો ધારી રેલવે સ્ટેશન નજીક આવેલી લુહાણા મહાજનવાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તેમજ અલગ અલગ તાલુકા પ્રમુખોનો સત્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેના કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્યો જેવી કાકડિયા ધારી ખાંભા બગસરાના તાલુકા પ્રમુખો ઉપપ્રમુખો દરેક ગામના સરપંચો તેમજ ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ધારીના નવા જિલ્લા પ્રમુખ બને અતુલભાઈ કાનાણીનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે શાબ્દિક પ્રવચન ધારીના ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ જીતુભાઈ વાઘાણીએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિને વર્ણવી હતી ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ભાજપ પક્ષના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાળા અભિક્રમ ન્યૂઝ થારી સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી છઠ્ઠી એપ્રિલ સ્થાપના દિનની ઉજવણી થઈ રહી છે એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો બુદ્ધથી માંડી વિધાનસભાથી માંડીને જિલ્લા સ્તરના થઈ રહ્યા છે દરેક જવાબ આવે છે સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી માંડીને એટલે પંચાયત થી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં માં છે ત્યારે એનો શ્રેય જે કોઈને જતો હોય તો સક્રિય અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને થાય છે એટલે એમનું સંમેલન સ્નેહ કાર્યક્રમ એ તો એનો છે ત્યારે આજે ધારી મુકામે અમરેલી જિલ્લામાં ભાઈ શ્રી અતુલભાઈ કાનાણી જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને માનવી શ્રી જૈવિક આંકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધારાશ્રી શ્રીની આ એક સંમેલન અપેક્ષિત કાર્યકર્તાનું યોજાણું છે ને લગભગ સો ટકા જેટલી હાજરી એ સઘરી કાર્યકર્તાઓની ભારતીય જનતા પાર્ટી માટેનું કમિટમેન્ટ બતાવે છે આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશ જે વિષુપુરના સ્થાને જઈ બેસી રહ્યો છે ત્યારે જવા જઈ રહ્યો છે ત્યારે આદરણી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની સરકાર લોકોની સુખાકારી માટે અનેકવિધ કાર્યો કરી રહી છે મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી પાંખો એ ભાઈ શ્રી જૈવીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમ ને મહેનત થી ભૂપેન્દ્રભાઈ ને નરેન્દ્રભાઈ ના નેતૃત્વમાં ધારી નો પણ વિકાસ એ ખૂબ ઝડપે વધારે થઈ રહ્યો છે ત્યારે સૌ કાર્યકર્તાઓ સંકલ્પ કર્યો છે હજુ પણ ભારતીય જનતા પાર્ટી નો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટી પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના લોકકલ્યાણના કામો અમારા દ્વારા થાય એનો સંકલ્પ કર્યો છે હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ સર ધારીમાં વિકાસ નામે તો કંઈ છે અને ઉદ્યોગ પણ નથી કોઈ જાતના રત્ન કલાકારોના જ્યારે ધંધા ભાંગી ગયા છે તો પર્યટક તરીકે ધારીને વિકસાવવામાં આવે ધારીમાં એક સફારી પાર્ક છે બીજા સફારી પાર્કની પણ માગણી કે ભાઈ જેવી કાંકડી એ કરી છે હું આપણા ધ્યાન પર મૂકવા માંગુ છું કે આજથી પંદર વીસ વર્ષ પહેલાનું ધારી એમના રસ્તાઓ એ ગામની સુવિધાઓ એ પાણીની સમસ્યાઓ વીજળીની સમસ્યાઓ કે રોડની સમસ્યાઓ આરોગ્યની સમસ્યાઓ શિક્ષણની સમસ્યાઓ એમમાંથી પીડાતું ધારી એ આપણે જોયું છે ભૌગોલિક રીતે આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સિંચાઈની સમસ્યાઓથી પણ પીડાતું આજે એમાંથી દૂર થયું હોય એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શું છે ભૌગોલિક રીતે જે સ્થિતિ હોય છે ગામની ને વિસ્તારની એ પ્રમાણે ત્યાં નાના મોટા વિકાસના કાર્યો ઉદ્યોગોની વાત છે તો એ પ્રકારે થતા હોય છે પણ મને આનંદ છે કે પહેલાનું ધારી ને આજના ધારીમાં ખૂબ મોટો ફેર છે એ ભારતીય જનતા પાર્ટીની દેન છે હજુ પણ કાંઈ કરવાનું બાકી હશે તો ભારતીય જનતા પાર્ટી ભાઈ શ્રી જૈવિકાકડીયા અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીમાં ખુલ્કું કરવા માટે કટિબદ્ધ છે